એ આનો નીલ લઈને આવ્યા તી.
કેટલો તરીકો છે.
તડકો બહુ થઈ, બહુ ભાર લાગ્યા. નહીં હો, બહુ ભાર.
હા,
હાથ બળી ગયા.
દુખવા માંડ્યું માથું.
બહુ થાક લાગ્યો.
હા, જો ઓલી જડ્યો રગે છે.
જો જો રગે જો એક
લ્યો, હા, ખમો એક માસ થાય.
એ હા.
લઈ લ્યો.
આની પાસે ના. તમને અંદર નહીં આવતા એટલે ખબર પડી જાય કે
ગારો.
એ હા. આથી આ બાજુ.
બતાવો.
એ હા, બસ.
બસ નાખી દો ઢાંકણ.
હાલ. લે લે.
કાંઈ કાંઈ વાંધો
લે.
લઈ લો, લઈ લો.
વાંધો નહીં.
ના નહીં, સાંડો વાળું છે.
હવે આ નીંદ નાખી આવી ઠેકાણે.
ધીમે જાજો ને આવવા પડી જાય.
હવે આ જો વાવું જો વાહે જો હાવણો કઈ ગયો? બધા કપડા થોડા લપટ પપટ રખાય.
ન રખાય હો.
એ કઈ ગયા? વાહે દો આ કરું છું તો બારે ભરવા આવો.
એકલા એકલા નહીં થતું હોય વાહેદું.
આ એકલા એકલા થાય? આ મારે એકલું એકલું કઈ ભરવું ને કરવું?
એકલા એકલા.
હાથ જ બગાડવો, હાથ જ બગાડે, હાથ ન બગડે ને મોઢું ન બગડે.
હાથ તો બગાડી હતી જોની આવી તો ખરી.
હા, હાથ બગાડીને તો જ આપણે ભેહુંના દૂધ ખાવા મળે. એમને મળે?
હા, જે હોય એ આ લે.
ભેહુંના દૂધ ખાવા કઈ રેઢા પડ્યા?
કામ કરે થોડું અને ઉપાધિ કરે ઝાઝી.
હા, આમ ન કરે તે.
આમ નો કરે ને આમ નો કરે, બીજી વાત સંભળાય.
કેવું છે ને?
લ્યો. હા.
હાલ હાલ.
લે પી લે.
બાય.
બાય બાય.
પી લે.
આ કઈ ભેહું દૂધ ખાવા રેઢા પડ્યા?
નહીં હો, પાણી પાવું પડે, નીર નાખવી પડે.
કેટલી મહેનત કરવી પડે જુઓ. પાણી પાવું, નીરું નાખવ્યું, વાહિંદા કરવા ને પછી આને નીંદ વાઢવા જાવી, ખેતરમાંથી લાવી તઈ ભેહું દૂધ ભાળી, એમને ભાળીએ.
મહેનત અહીંયા ક્યાંય મળે છે? તો પી લે, પી લે, ન ભાળી. જો.
બસ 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 લ્યો. આ હારા હારી છે હું તમારી. લે લે.
આ છે દૂધ પકી એને તમારે વાંધો નહીં. પાણી પીધા નો છો તાર દૂધ જેવી હોય.
બસ લે બસ લે, બંધ થઈ જાઓ ભાઈ. ખાતર કાઢવાનું છે.
એવું છે?
હા, ખેતરમાં નાખવાનું છે.
તડકો બરો ગઈ.
આ ખેતરના ભાગ પડ્યા ને તો ખેતરમાં નાખીને ખાતર તો સારું પાકે.
હા, ઈ થાય, ઈ સાચી વાત છે.
હા, હવે ખાતર નાખવા જવાનું છે. બધું ઉઠરેટી કરી નાખી.
ઓછી તાબડી ભરજો હો, બહારથી બહુ ઉપડે નહીં.
હા હા, ત્યાં અત્યારે કોઈને આ કરવું નથી.
હા, તમે તમારથી ઉપડે, મારથી એટલું બધું ઉપડતું નથી.
એમની આ કરવું નથી ને એટલે જ તેના પછી દૂધ ક્યાંથી મળે ભેહુંના?
ભેંસના દૂધ તો મળે પણ આપણીથી થાય નહીં તો શું કરીએ જો. બોલો.
શાંતાબેન, હવે છે ને એક ધાબળી નાખ દઈ.
હા, બહુ તડકો થઈ ગયો છે હવે.
હા, તે છે ને પછી રોંઢે રોંઢા સાપીને નિરાય.
સાંજ હોપર થાય ને પછી વાત.
હા, રોંઢાને ચા પીને પછી હવે કાઢશું.
હા, ટાટા પોરે વાત.
હા, ઈ ઘડી ઘડી કામ કરીએ ને.
તમે છે ને તોડવાવી નાખો એમ સબો.
હા. તે પણ તો આ એમને એમ થાય કામ?
તડકો તોય કાંઈ થોડું તમને દયા આવે
આખે ખેતરનું કામ કરું કઈ રેઢું પડ્યું છે?
કે આપણે હવે આ પોરો ખાઈએ ઘડી કે.
હા. હવે છે ને આ જો આ બધું આમ કરી કરી નાખી તો ખેતરમાં થાય. આ દેશી ખાતર કહેવાય. આમ તો ખેતરમાં પાકે એવું એક એક ન પાકે, પણ આવી મહેનત કોઈને કરવી નથી. જો આવું ખાતર કાઢીએ ને આવું નાખી ખેતરમાં કેટલી ઉપજ આવે, પણ કોઈને આવી મહેનત નથી કરવી. તો તડક્યા લાગે ને ગરમી થાય, સાણ ફોરે, સાણ ફોરે ને હાથ બગડે, કોઈને એવું કરવું નથી આવું મહેનત.
વાસ આવે. અહીંયા હાથ પકડે. બાજરાના રોટલા,
આખા રીંગણાનું શાક,
આખા રીંગણાનું શાક, સંભારિયા મરચાં, કુરડીમાં સાય અને લાવ્યા છે આ પાન ભોગ કરી
સરખો જતો છે,
થોડોક જ લાવ્યા છે, એ તો માંડ ખૂટશે.
કાકડી, ખમણ,
અને સાય છે, કાકડી, ખમણ અને જો આ લાવ્યા ઠંડી પાટલી, સોડા લાવ્યા જો.
પછી આ તારે બધા સોડા હોત લાવ્યા. આ બોલો હિસકા ખાઈ ખાઈ ધરાઈ રહ્યું તો સોડા હોત લાવ્યા.
હા, જો એના એક સડ્યો ને એટલે સોડા લાવ્યા.
હા, કેરી નાખનું.
અને હાલો બધા જમવા. અને આ કેવું લાગ્યું એ લખજો કોમેન્ટમાં.
હા, બધા હાલો જમવા.
બધા હાલો જમવા. રસોઈ છે તૈયાર.
હા, દેશી. જુઓ કાંતમબેન, આ ખેતીનું કામ આવું છે.
આવું છે, હા.
જો આવું બળનું કામ છે, તડકે કરવાનું છે ને દેશી ખાતરનું, દેશી કે આપણે ખેતરમાં નાખી કેવી ઉપજ આવે, મીઠું બધું વસ્તુ થાય ને ઘરની ભેહુંના દૂધ, એવું કામ કરી તો ભાળીએ.
તડકું કરવાનું, ખાતરનું ઉપજ આવે, મીઠું થાય વસ્તુ બધી મીઠી થાય. બે દૂધ તે ભાળી. સાચી વાત છે.
તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.